નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય છે આપણો સંસ્કૃત, એની અંદર જે તમારી વાર્ષિક પરીક્ષા 2025 છે એની અંદર વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને પણ લાઇક કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે પણ વિડીયો જોઈ લાભ મેળવી શકે. જોઈએ વિભાગ એ કે નીચેના ગદખંડોને ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનું છે. તમને એક પેરેગ્રાફ આપેલો હશે પાઠમાંથી, એનો તમારે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. આપણે જોઈએ અનુવાદ કે કોઈ એક વનમાં ખરનખર નામનો સિંહ રહેતો હતો. એકવાર આમ તેમ ભટકતા ભૂખથી પીડાયેલા તેને કંઈ પણ ખાવાનું ન મળ્યું. પછી સૂર્ય આથમવાની વેળાએ એક મોટી ગુફા જોઈને તેણે વિચાર્યું, ખરેખર આ ગુફામાં રાત્રે કોઈક પ્રાણી આવશે, આથી હું અહીં જ છુપાઈને રહું છું. નેક્સ્ટ, એના અથવામાં તમને પૂછાશે કે તમને આપેલ ગદખંડોનો અનુવાદ દોષ દૂર કરી અનુવાદ ફરીથી લખો. ગદખંડ અને નીચે તેનો અનુવાદ પણ આપેલું હશે, પણ અમુક શબ્દો ખોટા હશે, એ ખોટા શબ્દો સુધારીને લખવાના છે. જોઈ શકો છો અનુવાદ છે અને નીચે ખોટા શબ્દો સુધારીને અનુવાદ લખેલું છે. તો તે આપણને બંધન મુક્ત કરશે. પછી તે બધા મૂષકરાજની પાસે ગયા. ચિત્રગ્રીવના મિત્ર મૂષકરાજે પોતાના તીણા દાંતો વડે સૌના બંધન કાપ્યા. ચિત્રગ્રીવ પણ હિરણ્યકનો આભાર માનીને પરિવાર સાથે મન ચાહેલા સ્થળે જતો રહ્યો. જે મિત્રો અંડરલાઇન કરેલા છે અલગ અલગ કલરથી, એ મિત્રો સુધારેલા છે. નેક્સ્ટ આગળ છે કે નીચે આપેલ સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર વિકલ્પમાંથી શોધીને લખવાના છે. તો છે કે શૃગાલસ્ય નામ કિમ આસીત, શું નામ હતું? તો દધિપુચ્છ. નેક્સ્ટ ચોથો કે વૃદ્ધ ક્રીદુષ આસીત, તો આવશે ઓપ્શન સી મરણાસનઃ. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રોનો વિડીયો આપણે આપણી ચેનલ ઉપર મૂકેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલું હશે, એ પ્લેલિસ્ટમાં જશો એટલે તમને જોવા મળી જશે. પાંચમો જોઈએ કે પરપરસ્ય દુર્ગુણાનુવાદ કસ્મે રોચતે, તેની અંદર આવશે ઓપ્શન એ ઈર્ષ્યાગ્રસ્તાય. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો, કોઈ પણ બેના જવાબ તમારે આપવાના છે. એમાં છે આચાર્ય ચરક કોના રાજવૈદ હતા? તો આચાર્ય ચરક કનિષ્ક નામના રાજાના રાજવૈદ હતા. સાતમો છે કુલાચાર એટલે શું? તો કુલાચાર એટલે કુળનો આચાર, કુળની પરંપરા કે રીતિ. રઘુકુળની પરંપરા હતી એક વચની રહેવું. પિતા દશરથના કૈકેયીને આપેલા બે વચનોની પૂર્તિ કરવા શ્રીરામે રાજ્ય ત્યાગ કરીને 14 વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો.
નેક્સ્ટ હવે આગળ વધીશું આઠમો કે મૃદુ અને ઋજુ વાણી કોને કોને ગમે છે? તો મૃદુ વ્યક્તિ ઋષિઓના સંસ્કારથી સંસ્કારયુક્ત હોય છે, તેને મૃદુ અને ઋજુ વાણી ગમતી હોય છે. હવે જોઈએ, તમને તમારે ટૂંક નોંધ લખવાની છે કોઈપણ એક વિશે. તમને બે આપેલી છે, એમાંથી કોઈપણ એકમાં તમારે ટૂંક નોંધ લખવાની છે. તો સૌપ્રથમ આઈએમપી છે ચરક સંહિતા. ચરક સંહિતા તમારે સંપૂર્ણ વાંચી લેવાનો છે. નીચે સંપૂર્ણ નોંધ આપેલી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને તમે વાંચતા રહેજો. નેક્સ્ટ છે અષ્ટાધ્યાયી. અષ્ટાધ્યાયી જે ગ્રંથ હતો એમના વિશે પણ પૂછાઈ શકે છે તમને. બંને જ મોસ્ટ આઈએમપી છે, તમારે બંને વાંચી લેવાની છે. અને ધોરણ 9ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ ના તમે હજુ સુધી જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલ હશે, તો ગ્રુપની અંદર પણ ભૂલ્યા વગર જોઈન થઈ જજો. આગળ છે કે નીચે આપેલ ગદખંડને વાંચી તેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. તમને પેરેગ્રાફ આપેલો છે, એની નીચે તમને પ્રશ્નો પૂછેલા છે, પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. સૌપ્રથમ છે અ કે એક પદેન ઉત્તર, એટલે કે એક શબ્દની અંદર જવાબ આપવાનો છે. એમાં છે કે વિના જનાહ રોગરહિત ભવિતુમ અહર્તિ, તો પેરેગ્રાફમાં શોધશો એટલે તમને જવાબ મળશે ઔષધ. બીજો, વ્યવહારસ્ય પ્રભાવ કુત્ર ભવતી, તો આવશે સ્વાસ્થ્ય. નેક્સ્ટ આગળ વધીશું તો પૂર્ણ વાક્ય એટલે કે પૂરા વાક્યમાં જવાબ તમારે આપવાનો છે. જોઈ શકો છો, ઔષધસ્ય આવશ્યકતા કદા ભવતી, એનો નીચે બંને પ્રશ્નોનો જવાબ તમને આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર નજર ફેરવી લેવાની છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. તો નેક્સ્ટ આપણો આવે છે વિભાગ બી. વિભાગ બીની અંદર છે કે આપેલા શ્લોકના અનુવાદ દોષને દૂર કરી ફરીથી લખવાનું છે. અનુવાદ દોષને દૂર કરી, તો આ શ્લોક આપેલો છે, નીચે તેનું અનુવાદ આપેલ છે. એની અંદર જે અંડરલાઇન કરેલા છે એ શબ્દો ખોટા છે, એની જગ્યાએ આપણે સાચા શબ્દો મૂકવાના છે. તો સાચું અનુવાદ થશે કે જે માણસ આ 20 ગુણોને સર્વ કામકાજની અવસ્થાઓમાં આચરણમાં મૂકશે તે અજેય થશે. એના અથવામાં તમને પૂછાય છે કે શબ્દપેટીમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી આપેલા શ્લોકનો અનન્વય પૂર્ણ ફરીથી લખવાનો છે. તમને શ્લોક આપેલો છે અને એ શ્લોકની અનન્વય તમને આપેલ છે, એટલે કે એની વિસ્તૃતમાં નોંધ આપેલ છે. નોંધ, તો એમાં ખાલી જગ્યા આપેલ છે, એ ખાલી જગ્યાની અંદર નીચે તમને શબ્દપેટી છે, શબ્દપેટીમાંથી યોગ્ય શબ્દનો પ્રયોગ કરી તમારે ખાલી જગ્યા પૂરવાની છે. જોઈ શકો છો, એના ઉત્તર નીચે તમને આપેલ છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નના ઉત્તર વિકલ્પમાંથી શોધીને લખવાના છે. ત્રણ પ્રશ્ન પૂછાશે, 3 ગુણ. એમાં છે કે વ્રજંતી પદ્માની કદા વિકાસમ, એની અંદર આવશે ઓપ્શન એ સૂર્યોદય.
નેક્સ્ટ 15મો કે તક્ષકસ્ય વિષ કુત્ર ભવતી, એટલે કે સાપનું ઝેર ક્યાં હોય છે? તક્ષક એટલે કે માખી, તો એની અંદર આવશે ઓપ્શન સી દંતે. તક્ષક, તક્ષક જે મિત્રો એક સાપ હતો. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે કે મેઘસમઃ કી ન અસ્તિ, તો આવશે ઓપ્શન એ તોયમ. આગળ છે તે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોયો હોય અને વિડીયોને હજુ સુધી લાઇક ના કરી હોય તો અચૂકથી લાઇક કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. છે કે મિત્રો શા માટે શત્રુ થઈ જતો હોય છે? તો ક્યારે સમય પલટાઈ જાય ત્યારે સ્વાર્થને કારણે મિત્ર પણ શત્રુ થઈ જાય છે, કારણ કે સ્વાર્થ વધારે બળવાન હોય છે. નેક્સ્ટ 18મો, અગ્નિથી કયું વ્રત લેવામાં આવ્યું છે? તો અસત્યના માર્ગથી સત્યના માર્ગ પર જવાનું વ્રત અગ્નિથી લેવામાં આવ્યું છે. 19, કોના કહેવાથી હનુમાને સમુદ્રને પાર કર્યો? તો સંપાતિના કહેવાથી હનુમાને 100 યોજન સુધી ફેલાયેલા સમુદ્રને પાર કર્યો. આગળ છે રાજા અને ભિક્ષુક બંને લોકનાથ શા માટે છે? તો રાજા પ્રજાજનોનો પાલક હોય છે એટલે તે લોકોનો નાથ સ્વામી છે. ભિક્ષુક બીજાઓ પાસેથી ભિક્ષા માગે છે એટલે તે લોકો છે નાથ સ્વામી જેના તેઓ છે. આમ રાજા અને ભિક્ષુક બંને લોકનાથ છે. નેક્સ્ટ આગળ વધીશું. શ્લોક પૂર્તિ છે, તો આઈએમપી શ્લોક પૂર્તિ જોઈ શકો છો. નાસ્તિ જાતુ રિપુનરામ મિત્ર નામ વિદંતે વ્યવહારચ્ચ જાયંતે મિત્રાણી રીપ વસ્તાના. એ પણ તમે જોઈ શકો છો આઈએમપી શ્લોક પૂર્તિ. બીજી આઈએમપી શ્લોક પૂર્તિ છે ચલચિત ચલચિત ચલે જીવીએ યૌવને ચલાચલમિદ સર્વ કિતરવિહિ જીવતી. નેક્સ્ટ આગળ છે નાસ્તિ જાતુ રિપુરનામ, આ પણ અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય. બે વાર મિત્રો ટાઈપિંગ થઈ ગયેલી છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે વિભાગ સી, જે આપણો નાટ્યાંશ વિભાગ છે. તો નીચે આપેલા નાટ્યખંડોનું માતૃભાષામાં અનુવાદ કરો. જોઈએ અભિમન્યુ, શસ્ત્ર વગરનો મારી ઉપર આવી ગયો ત્યાંથી હું પકડાઈ ગયો. રાજા, ઉતાવળ કરો, અભિમન્યુને ઝટ લઈ આવો. નેક્સ્ટ આગળ છે બૃહન્નલા, તો કુમાર આ બાજુ આ બાજુ, આ મહારાજને છે, કુમાર તેમની પાસે જાઓ. અભિમન્યુ, અરે કોના મહારાજ? અને એના અથવામાં તમને આપેલ છે કે આપેલા ગદખંડોનો અનુવાદ દોષ દૂર કરી અનુવાદ ફરીથી લખવાનું છે. જેવી રીતે આપણે આગળ જોઈ ગયા એવી રીતે.
જોઈ શકો છો અનુવાદ નીચે લખેલું છે. જ્યાં જ્યાં મિત્રો અલગ કલરથી અંડરલાઈન કરેલી છે ત્યાં ત્યાં આ શબ્દો આવશે. નેક્સ્ટ, બાકી બધું એઝ it is. આગળ છે કે વાક્ય કોણ બોલે છે એ લખવાનું છે, તો જોઈ શકો છો એ પણ લખેલું છે. પહેલું વાક્ય છે ચારુદત્ત બોલે છે. પછી 27 નંબરનું છે એ મિત્રો સકાર બોલે છે. 28મો છે એ મિત્રો રાજા ભોજ બોલે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે અદતાય પ્રશ્નાન ઉત્તરાણી માતૃભાષા લેખત, ગુજરાતી ભાષાની અંદર જવાબ આપવાના છે કે રાજા ભોજ કેવા હતા? તો રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પોતાના પ્રજાજનો પ્રત્યે સ્નેહ રાખનારા હતા. તે વિદ્વાનો અને કલાકારોના કદરદાન હતા. આગળ છે સંન્યાસી કોને કોને રોકવાની ના પાડે છે, એનો પણ તમને જવાબ આપેલ છે નીચે. વિડીયો સ્ટોપ કરીને તમારે પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે. 31મો છે કે શસ્ત્રને વિશે ભીમનો શો મત છે? તો ભીમ કહે છે કે મારા બાહુઓ જ મારું સહજ શસ્ત્ર છે, શસ્ત્રો તો દુર્બળજનો જ ધારણ કરે છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ કોઈ પણ બે વિશે આપણે ટૂંક નોટ લખવાની છે તો આઈએમપી જોઈ લઈએ. સૌપ્રથમ છે અભિમન્યુ. અભિમન્યુ વિશે આપણે લખવાનું છે. અભિમન્યુ વિશે તો આપણે જેટલું લખીએ તેટલું ઓછું છે, જોઈ શકો છો. આગળ મિત્રો 33મો છે રાજા ભોજ વિશે તમારે લખવાનું છે. 34મો છે કે આર્ય ચરુદત્ત વિશે આપણે લખવાનું છે, એમના વિશે પણ લખેલું છે, તમારે વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવાનું છે. પછી જે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે, તો માળી ફૂલોની માળા બનાવે છે, તો એની અંદર માલાકાર, પુષ્પમાલા અને રચ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનશે કે માલાકારઃ પુષ્પમાલા રચયતિ. નેક્સ્ટ આગળ વધીશું. 36મો ગણેશ પેનથી લખે છે, તો આવશે ગણેશઃ કલમેન લિખતી. આગળ છે રાજા યુવકને જોવે છે, તો નૃપઃ યુવક પશ્યતિ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ આવે છે વિભાગ ડી, જે વ્યાકરણ વિભાગ છે. એની અંદર છે સૌપ્રથમ તો પંથાનો સમાનાર્થી શબ્દ તો થશે માર્ગ, રસ્તો. 39 છે કે સનય શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ સનયનો તો થશે ત્વર્યા. સનય એટલે ધીમે, ત્વર્યા એટલે ઝડપી. નેક્સ્ટ 40મો છે કે ક્રિયાપદોનો વર્તમાનકાળનું રૂપ ઓળખાવાનું છે, તો એની અંદર જે મિત્રો પ્રણમામી છે એ મિત્રો વર્તમાનકાળનું રૂપ થશે. પછી અહીંયા જે ભવિષ્યકાળનું રૂપ ઓળખાવાનું છે, તો જે મિત્રો ભવિષ્યશી છે એ મિત્રો સાચું ભવિષ્યકાળનું રૂપ થશે. આગળ છે કે સ્મ પ્રયોગ કૃત્વા વાક્ય પૂરું લિખત. તમને ઉદાહરણ આપેલું છે, જોઈ શકો છો કે પઠન પાઠન ચ અભવત, તો પઠન પાઠન ચ ભવતી સ્મ. નેક્સ્ટ આગળ છે અધોદત્તેભ્ય શબ્દેભ્ય પુલ્લિંગ શબ્દ ઓળખાવાનો છે, તો જે ખરહ છે એ આપણો સાચો પુલ્લિંગ થશે. આગળ જોઈશું તો આગળ આપણે આમાંથી સ્ત્રીલિંગ શબ્દ ઓળખાવાનો છે, જે મીમાંસા છે એ સ્ત્રીલિંગ થશે. પછી છે નપુંસકલિંગ શબ્દ ઓળખાવો, તો જલમ. નેક્સ્ટ આગળ છે કે તૃતીય વિભક્તિ બહુવચન રૂપે લખો, તો મિત્રો જે સત્યેવહ એ છે એ આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ આગળ વધીશું. દ્વિતીય વિભક્તિનું એક વચનનું રૂપ લખવાનું છે, તો જે મિત્રો પુરોહિતમ છે એ આપણો જવાબ થશે. પછી છે કે અધોદત્તેભ્ય વિકલેભ્ય અવયવપદ ચિત્વા રિક્તસ્થાન પૂરત, તો મમ સમીપમ ખાલી જગ્યા આગચ્છત, તો આવશે અત્ર આગચ્છત. પછી છે 49 કે રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકાર લખવાનો છે, તો અહજલ પાતુમ ઈચ્છામી, તો પાતુમ એ મિત્રો થશે એર્તવત કૃદંત. 50મો છે સહ પ્રસન્ન ભૂત્વા અપ્રતિષ્ઠમ, તો ભૂત્વા જે છે એ પણ થશે સંબંધક ભૂતકૃદંત. નેક્સ્ટ આગળ છે કે સંધિ વિચ્છેદ કરો, અત્રૈવ તો થશે અત્ર પ્લસ એવ. આગળ આપણે સંધિ જોડવાની છે, તો પ્રાંતઃ પ્લસ એવ તો થશે પ્રાંતરેવ. નેક્સ્ટ આગળ વધીશું. તો સામાસિક પદસ્ય સમાસ પ્રકાર, સમાસનો પ્રકાર ઓળખાવાનો છે, તો જાલ બધા, તો આ મિત્રો છે તત્પુરુષ સમાસ. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે. આગળ આવે છે આપણો સેક્શન નંબર ડી, વિભાગ નંબર ઈ. એમાં સૌપ્રથમ નીચે આપેલા વાક્યો કથના ક્રમ અનુસાર ગોઠવવાના છે. જોઈ શકો છો સાચો ક્રમ છે સી, બી, ડી અને એ. આ તમને પોતાના પાઠ્યપુસ્તકની અંદરથી જ પૂછવામાં આવે છે. આગળ છે નીચેનો ગદખંડ વાંચી પ્રશ્નના જવાબ આપણે આપવાના છે. આ એકદમ સિમ્પલ હોય છે. પેરેગ્રાફ વાંચી પ્રશ્નના જવાબ તમે ખાલી નીચે આપવાના છે. આ પેરેગ્રાફ છે ને નીચે તેના પ્રશ્નો આપેલા છે. આ તો પ્રેક્ટિસ તમારે જાતે કરવાની છે. એના જવાબ તમને આપેલ છે લાસ્ટમાં, જોઈ શકો છો. નેક્સ્ટ આગળ છે કર્તા સાથે યોગ્ય કૃતિ જોડવાની છે. અહીંયા અલગ અલગ સંસ્કૃત સાહિત્યના કવિઓના નામ આપેલા છે, સામે તેમની કૃતિઓ છે. તો 56માં છે કવિ કાલિદાસ, તો એની સામે આવશે ઓપ્શન 2 રઘુવંશ. આગળ છે મહર્ષિ વ્યાસ, તો આવશે 3 મહાભારત. પછી છે વાલ્મીકી, તો આવશે ઓપ્શન નંબર 1 રામાયણ. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે રેખાંકિત શબ્દોને શુદ્ધ કરી ગદખંડ ફરીથી લખવાનો છે. તો જોઈ શકો છો તમે ઉપર રેખાંકિત કરેલા શબ્દો છે ને નીચે તેનો જવાબો સાથે તમને આપેલ છે.
નેક્સ્ટ આગળ છે શ્લોકોનું માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. કોઈપણ એક શ્લોક અર્થ વિસ્તાર પણ કરવાનો છે. તો સને પંથા સને કંથા, આ મિત્રો મોસ્ટ આઈએમપી કહી શકાય. તમારે સંપૂર્ણ વાંચી લેવાના છે. અનુવાદ આપેલું છે કે ધીમે ધીમે માર્ગ કપાય, ધીમે ધીમે ગોદડી બને, ધીમે ધીમે પર્વત ઓળંગાય, ધીમે ધીમે વિદ્યા પ્રાપ્ત થાય અને ધીમે ધીમે ધન કમાવાય. આ પાંચ બાબતો ધીમે ધીમે થાય છે અને એનો નીચે સંપૂર્ણ અર્થ વિસ્તાર તમને આપેલો છે, બોધ પણ તમને આપેલ છે. નેક્સ્ટ આગળ જઈશું તો આગળ છે તક્ષકસ્ય વિષદંતે વાળો જે શ્લોક છે એનો અનુવાદ જોઈ શકો છો તમે. નીચે તેનો અર્થ વિસ્તાર આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નો જવાબ સંપૂર્ણ વાંચતા જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર આવા જ મોસ્ટ આઈએમપી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ.